જૂનાગઢના તળાવ દરવાજા ખાતે આજે સાંજના સમયે એક એસન્ટ કારમાં એકાએક ભયંકર આગ લાગતા લોકોમાં નાસભાગ મચી જવા પામી હતી. જોકે સમયસર ફાયર બ્રિગેડ આવી જતા તાત્કાલિક આગને કાબુ લેતા આસપાસના દુકાનદારો અને શોરૂમના માલિકોએ રાહતનો શ્વાસ લીધો હતો. સાંજના સમયે ભરચક રહેતા ગાંધી ચોકથી જયશ્રી રોડ ઉપર વી માર્ટના શોરૂમ સામે એક એસન્ટ કાર પાર્ક કરેલી હતી. તેમાં અચાનક આગ ફાટી નીકળતા ગ્રાહકો અને રોડ પર નીકળતા વાહન ચાલકોમાં નાસભાગ મચી હતી. જે દરમિયાન ફાયર બ્રિગેડને જાણ કરી દેવામાં આવતા ગણતરીની મિનિટોમાં જ જૂનાગઢ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ પાણીના બંબા સાથે ઘટના સ્થળે પહોંચી હતી અને તાત્કાલિક કારમાં લાગેલ આગને કાબૂમાં લીધી હતી. જૂનાગઢમાં સાંજના સમયે વાહન ચાલકોથી અને અહીં આવેલા શોરૂમમાં આવતા ગ્રાહકોથી ભરચક રહેતા આ રોડ ઉપર ફાયર બ્રિગેડ સમયસર પહોંચી કારમાં લાગેલ આગને કાબૂમાં લેતા લોકોએ ફાયર બ્રિગેડની ત્વરિત કામગીરીની પ્રશંસા પણ કરી હતી. જો આપશ્રીને અમારો આ કાર્યક્રમ ગમ્યો હોય તો rangoli gujarati ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવા નમ્ર વિનંતી છે. તે સાથે બેલ આઇકોન ખાસ દબાવશો, જેથી આવા જ કાર્યક્રમો આપને સૌથી પહેલાં જોવા મળતા રહે.